નમસ્કાર મિત્રો, ભક્તિ સ્ટોરીમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપને જાણીએ, શું તમે જાણો છો કે પલંગ પર સૂતી વખતે ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન આવી શકે છે? આ મંત્રનો જાપ કરવાથી માત્ર માનસિક શાંતિ જ નહીં, પરંતુ તે તમારા શરીર અને આત્માને જીવન આપતી શક્તિ પણ પ્રદાન કરે છે. આ સરળ મંત્રના અનોખા ફાયદાઓ જાણો જે તમને શાંતિ જ નહીં પણ સકારાત્મક ઉર્જા અને આત્મવિશ્વાસ પણ આપશે. આજે જ તેને તમારા રાત્રિના દિનચર્યામાં સામેલ કરો અને જુઓ કે તમારા જીવનમાં કેવી રીતે ચમત્કારિક ફેરફારો થાય છે. મારા પ્રિય ભક્તો, આજે અમે તમને જણાવીશું કે પલંગ પર સૂતી વખતે ભગવાન શિવના પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરવાથી શું થાય છે અને કઈ ઘટનાઓ બને છે. અમે આજના વિડીયોમાં તે વિશે જણાવીશું. તો ભક્તો, વિડિયો સંપૂર્ણપણે જુઓ. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને ચોક્કસપણે સબસ્ક્રાઇબ કરો અને ટિપ્પણીઓમાં હર હર મહાદેવ પણ લખો. તો ભક્તો, ચાલો વિડિયો શરૂ કરીએ. આ મંત્રનો ફક્ત એકસો આઠ વખત જાપ કરવાથી ગુરુ વિના અને બ્રહ્મચર્ય વિના તમને જે વસ્તુઓ મળશે તે ખૂબ જ આશ્ચર્યજનક હશે. તા મંત્ર પોતે જ એક ખૂબ જ શક્તિશાળી મંત્ર છે. તા મંત્રનો કોઈ વિકલ્પ નથી. આ મંત્રના દેવતાને મૃત્યુનો દેવતા પણ કહેવામાં આવે છે. મૃત્યુ પણ તેમના નિયંત્રણમાં છે. સમગ્ર બ્રહ્માંડ તેમની ઈચ્છાથી ચાલે છે. તેમની ઈચ્છાથી જ બધા સજીવ અને નિર્જીવ પદાર્થો પોતાને ટકાવી રાખે છે. અને આ મંત્રના દેવતા સર્વકાળનો સમય મહાકાલ એટલે કે ભગવાન શિવ છે. ભક્તો, ભગવાન શિવનો મંત્ર જેની હું વાત કરવા જઈ રહ્યો છું તે મંત્ર છે ઓમ નમઃ શિવાય મંત્ર. ભક્તો, ઘણા લોકો આ મંત્રને ખૂબ જ હળવાશથી લે છે. ઘણા લોકો આ મંત્રનો મહિમા જાણતા નથી, કારણ કે હું પણ શિવનો સાચો સેવક છું અને મેં આ મંત્રનો ખૂબ જ જાપ પણ કર્યો છે અને મને આ મંત્રની શક્તિઓ અને સિદ્ધિઓ મળી છે. ભક્તો, ભગવાન શિવની કૃપાથી મારા બધા કાર્યો પૂર્ણ થવા લાગ્યા છે, કારણ કે મેં પણ આ મંત્રનો જાપ કર્યો છે. તો આજે હું તમને મારા અનુભવના આધારે કહીશ કે તમે આ મંત્રનો જાપ કેવી રીતે કરી શકો છો, કારણ કે મંત્ર તમારા જીવનમાં પરિવર્તન લાવે છે. તે તમારા શારીરિક, માનસિક અને ભૌતિક જીવનમાં કેવી રીતે પરિવર્તન લાવે છે. ઓમ નમઃ શિવાય મંત્ર અક્ષરોથી બનેલો છે, તેથી ઓમ નમઃ શિવાય મંત્રને શારી મંત્ર પણ કહેવામાં આવે છે.
જો આ મંત્રમાંથી ઓમ કાઢી નાખવામાં આવે છે તો તે પાંચ અક્ષરોનો મંત્ર બની જાય છે, જેને આપણે પંચાક્ષરી મંત્ર તરીકે જાણીએ છીએ. કોઈપણ મંત્રનો જાપ કરતા પહેલા જો આપણે તે મંત્રની સામે ઓમ મૂકીએ છીએ તો તે મંત્રની શક્તિ વધે છે, જેના કારણે મંત્રની શક્તિ બ્રહ્મા, વિષ્ણુ અને ભગવાન શિવ સાથે જોડાયેલી હોય છે. પરિણામે આપણને મંત્રની સિદ્ધિ જલ્દી મળે છે. તેથી કોઈપણ મંત્રનો જાપ ઓમ ઉમેરીને કરવામાં આવે છે. ઘણી વખત કોઈપણ મંત્ર પહેલા અને પછી ઓમનો જાપ કરવામાં આવે છે, જેના કારણે મંત્રની શક્તિ સુરક્ષિત રહે છે. હવે વાત કરીએ કે જો તમે પલંગ પર સૂતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો છો તો તમને શું મળે છે? ભક્તો, સૌ પ્રથમ તમારે જાણવું જોઈએ કે ભગવાન શિવનો આ ઓમ નમઃ શિવાય મંત્ર એક એવો મંત્ર છે જે બ્રહ્માંડનો સર્વોચ્ચ મંત્ર છે. તેની ગણતરી નવરાણ મંત્ર, દ્વાદશ મંત્ર, અષ્ટ મંત્ર, ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને વેદોના અન્ય મંત્રોમાં થાય છે. ઓમ નમઃ શિવાય મંત્ર પણ આ બધા પરમ મંત્રોમાં સમાવિષ્ટ છે. આ મંત્ર એટલો શક્તિશાળી, એટલો ચમત્કારિક છે કે તેના વિશે કંઈ પણ કહેવું એ સૂર્યને દીવો બતાવવા જેવું છે. પરંતુ તે તેના પર નિર્ભર કરે છે કે તમે અત્યાર સુધી આ મંત્રનો કેટલો જાપ કર્યો છે અને તમારા જાપથી આ મંત્ર જાગૃત થયો છે કે નહીં. જો કે એવું કહેવામાં આવે છે કે જો તમે પલંગ પર સૂતી વખતે કોઈપણ મંત્રનો જાપ કરો છો તો તે સિદ્ધ થઈ જાય છે. ભક્તો, આ સંપૂર્ણપણે સાચું નથી. જુઓ, આ બ્રહ્માંડમાં બધા મંત્રો, બધા તંત્ર ભગવાન શિવ દ્વારા જ બનાવવામાં આવ્યા છે. ઓમ નમઃ શિવાય મંત્ર હોય, ગાયત્રી મંત્ર હોય, મૃત્યુંજય મંત્ર હોય કે અન્ય કોઈ મંત્ર હોય, બધા જ મંત્ર ભગવાન શિવ દ્વારા બનાવવામાં આવ્યા છે. પરંતુ અહીં એ પણ સમજવું જોઈએ કે ભગવાન શિવે શાબર મંત્ર બનાવ્યા નથી, તેથી જ શાબર મંત્ર ફક્ત થોડા જ જાપથી સિદ્ધ બને છે. એ જ વૈદિક મંત્ર પણ વૈદિક મંત્રો દ્વારા બનાવવામાં આવે છે. મંત્ર ફક્ત ત્યારે જ પ્રાપ્ત થાય છે જ્યારે આપણે તેમને ઉત્કલ બનાવીએ છીએ, એટલે કે મંત્ર પરનું તાળું દૂર થાય ત્યારે જ મંત્ર તેની સિદ્ધિ તરફ આગળ વધે છે. મંત્ર ઉત્કલ બનાવવા માટે આપણા શાસ્ત્રોમાં દર્શાવેલ પદ્ધતિનું પાલન કરીને ઉત્કલ મંત્ર છે. એક રીત એ પણ છે કે ત્રશબ્દનો એટલો જાપ કરો કે મંત્ર પરનું તાળું પોતાની મેળે ખુલી જાય. આ મંત્ર ઉત્કલ બનાવે છે અને તેની સિદ્ધિ તરફ પણ આગળ વધે છે. ગમે તે હોય, જ્યારે તમારો મંત્ર સિદ્ધિ હોય છે ત્યારે તમને ઘણા ફાયદા થાય.
છે અને સૌથી મોટો ફાયદો એ છે કે તમને તમારી ઈષ્ટાના દિવ્ય દર્શન મળે છે. બીજો ફાયદો એ છે કે જ્યારે તમે પલંગ પર સૂતી વખતે જાપ કરો છો, તો જો તમારી આસપાસ અથવા તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ હોય, તો તે નકારાત્મક શક્તિ તમારા ઈષ્ટની કૃપાથી અને તમારા જાપના પ્રભાવથી દૂર થઈ જાય છે. ભક્તો, ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરવાથી આપણાથી દૂર રહે છે અને જ્યારે આપણા જીવનમાંથી નકારાત્મકતા દૂર થઈ જાય છે, ત્યારે આપણા બધા કાર્ય પૂર્ણ થવા લાગે છે, આપણા બધા કાર્ય પૂર્ણ થવા લાગે છે. જુઓ, નકારાત્મક શક્તિના પ્રભાવથી આપણી બુદ્ધિ યોગ્ય નિર્ણય લઈ શકતી નથી. આપણી વિચારવાની અને સમજવાની શક્તિ નબળી પડવા લાગે છે, જે આપણા ઘણા કાર્યોમાં અવરોધો પેદા કરે છે. આવી સ્થિતિમાં મંત્ર જાપની અસરથી વ્યક્તિ પોતાનું અને પોતાના ઘરનું રક્ષણ કરી શકે છે. મંત્ર સિદ્ધિ એક અલગ વિષય છે, પરંતુ જો તમે સિદ્ધિ વિના પણ દરરોજ ઓમ નમઃ શિવાય મંત્ર અથવા અન્ય કોઈ મંત્રનો જાપ કરો છો, તો તે જાપની અસરથી આપણી આસપાસ એક રક્ષણાત્મક કવચ રચાય છે, જે આપણને નકારાત્મક શક્તિઓથી બચાવે છે. તો જો તમને આ બે વસ્તુઓ પણ મળે છે, મંત્ર સિદ્ધિ અને મંત્ર જાપ દ્વારા, તો સમજો કે તમને બધું જ મળી ગયું છે. ભક્તો, તમને જે ત્રીજો મોટો ફાયદો થાય છે તે મંત્રની સિદ્ધિને કારણે છે, અથવા જ્યારે તમે પલંગ પર સૂતી વખતે જાપ કરો છો, ત્યારે તમને કેટલીક ઘટનાઓની પૂર્વસૂચન મળવા લાગે છે. તમને સ્વપ્ન સિદ્ધિ, વાક સિદ્ધિ વગેરે જેવી નાની સિદ્ધિઓ મળવા લાગે છે. તમને આ બધી બાબતો આપમેળે જાણવા લાગે છે. જાપની અસરથી તમને ફાયદો જ નથી થતો, પરંતુ તમે બીજાઓનું ભલું કરવા માટે પણ સક્ષમ બનો છો. ભક્તો, જાપની અસરથી તમારી અંદર એટલી બધી ઉર્જા આવે છે, એટલી બધી શક્તિ આવે છે, જેની મદદથી તમે બીજાઓની નકારાત્મક શક્તિને દૂર કરી શકો છો. તમે તેમની સમસ્યા શોધી શકો છો, તમે તેમના વિશે બધું કહી શકો છો. ઓમ નમઃ શિવાય મંત્ર ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટેનો શ્રેષ્ઠ અને શ્રેષ્ઠ મંત્ર છે. જો તમે તમારા મનમાં અથવા પલંગ પર સૂતી વખતે દરરોજ એકસો આઠ વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવાનું શરૂ કરો છો, તો લગભગ એક મહિના પછી આ મંત્ર તમારા જાપ દ્વારા તેની અસર બતાવવાનું શરૂ કરે છે. થોડા સમય પછી આ મંત્ર જાગવા લાગે છે. તે સાબિત થતું નથી, પરંતુ જાગવા લાગે છે. ઓછામાં ઓછા એક મહિના પછી આ મંત્ર જાગે છે અને ઘણા લોકો તેનો અનુભવ પણ કરવાનું શરૂ કરે છે. જ્યારે આ મંત્ર જાગે છે, ત્યારે તે તમારા ખરાબ વિચારોને દૂર કરે છે, એટલે કે તે તમારા મનને કેન્દ્રિત કરે છે, જેના કારણે વ્યક્તિ મંત્રના સ્પંદનો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું શરૂ કરે છે. કારણ કે જ્યાં સુધી તમે અંદરથી શુદ્ધ ન થાઓ, જ્યાં સુધી તમે અંદરથી પવિત્ર ન થાઓ, ત્યાં સુધી તમે ભગવાન શિવનો અનુભવ કરી શકતા નથી. તો સૌપ્રથમ મંત્રની ઉર્જા તમને આંતરિક રીતે શુદ્ધ કરે છે. જ્યાં સુધી તમારા જીવનમાં સમસ્યાઓ છે, ત્યાં સુધી તમે ભગવાન પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી, તમે મંત્રોના જાપ પર ધ્યાન કેન્દ્રિત કરી શકતા નથી અને કોઈપણ ઈચ્છા માટે તમે આ મંત્રનો જાપ કરો છો, કારણ કે દરેકની ઈચ્છાઓ અલગ અલગ હોય છે. કેટલાક ભગવાનને પ્રાપ્ત કરવા માંગે છે, કેટલાક સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માંગે છે, કેટલાક આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માંગે છે. તેથી જ્યારે તમે નિયમિતપણે આ મંત્રનો જાપ કરવાનું શરૂ કરો છો, ત્યારે ધીમે ધીમે આ મંત્ર તમને સંપૂર્ણ સભાન બનાવે છે, તમને સંપૂર્ણપણે જાગૃત કરે છે. તમારી અંદરના બીજા બધા વિચારો અદૃશ્ય થવા લાગે છે અને તમે ધીમે ધીમે ભગવાન શિવની નજીક પહોંચવાનું શરૂ કરો છો. સૌપ્રથમ નકારાત્મકતા દૂર થશે, પછી આ મંત્ર જીવનની બધી સમસ્યાઓ દૂર કરે છે. જેમ કે જો તમારા ઘરમાં કોઈ રોગ હોય તો આ મંત્ર તેમને દૂર કરે છે અને દુશ્મનોથી મુક્તિ આપે છે. જેમ જેમ મંત્ર જાગૃત થાય છે, તેમ તેમ તમને ભગવાન શિવની કૃપાથી ભૌતિક સુખ મળવા લાગે છે. જ્યારે તમને મંત્ર જાપના પ્રભાવથી બધું મળે છે, ત્યારે તમારે ભગવાનને પ્રાપ્ત કરવાના ઉદ્દેશ્યથી ભક્તિ કરવી જોઈએ. ઘણા લોકો અહીં અટકી જાય છે, પછી તેઓ મંત્ર સાધના કરતા નથી, તેઓ ફક્ત સામાન્ય પૂજા સુધી મર્યાદિત હોય છે અને તે પ્રાપ્ત કરે છે. તેઓ દરબાર રાખવાનું શરૂ કરે છે, પરંતુ તમારે આનાથી આગળ સાધના પણ કરવી જોઈએ. આ બધી વસ્તુઓ માયાથી બનેલી છે અને હંમેશા માયા જ રહે છે. તે વ્યક્તિને ગેરમાર્ગે દોરતી રહે છે અને સિદ્ધિઓની શોધમાં વ્યક્તિ પોતાનો મોક્ષ ભૂલી જાય છે. તેથી તમારે સાધના કરતા રહેવું જોઈએ જ્યાં સુધી તમે ભગવાન અને તમારા ઈચ્છિત લક્ષ્યને પ્રાપ્ત ન કરો. જ્યારે તમે ભગવાનને પ્રાપ્ત કરો છો, ત્યારે તમને તમારી અંદર ઘણું જ્ઞાન મળે છે, તમારી અંદર એટલી બધી ઉર્જા આવે છે, એટલું બધું આત્મજ્ઞાન આવે છે કે પછી તમે બીજાઓને જ્ઞાન આપવાનું શરૂ કરો છો. તેથી જ્યારે મંત્રોનો જાપ ધીમે ધીમે જાગૃત થાય છે, ત્યારે તમારા શરીરમાં તેમજ તમારા આત્મામાં અનેક પ્રકારના ફેરફારો આવે છે. તમારી બુદ્ધિમાં, તમારા મનમાં અનેક પ્રકારના ફેરફારો આવે છે. તમારી કુંડલીની શક્તિ ધીમે ધીમે સક્રિય થવા લાગે છે અને ધીમે ધીમે તમને દૈવી શક્તિઓનો અનુભવ થવા લાગે છે અને શક્તિઓ પ્રાપ્ત થાય છે.
તેથી ભક્તો, જો આપણે ઓમ નમઃ શિવાય મંત્ર વિશે વાત કરીએ તો આપણે તેના પર એક આખું પુસ્તક લખી શકીએ છીએ, પરંતુ આ વિડિયો ખૂબ લાંબો હોઈ શકે છે. તેથી ભક્તો, પલંગ પર સૂતી વખતે તેનો જાપ કરતા રહો, જેથી તમને ભગવાન શિવના આશીર્વાદ મળે. તેથી ભક્તો, ચાલો હવે વિડિયો સમાપ્ત કરીએ. તેથી ભક્તો, તમને એક નવા વિડિયોમાં મળીશું. હર હર મહાદેવ.